હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિદ્યાર્થી મિત્રો લઈએ સંસ્કૃત પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ, કુલ એંસી ગુણનું પેપરની આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે એંસીમાંથી એંસી ગુણ સારા એવા મેળવવા હોય તો આપણે આ વિડીયો સંપૂર્ણ સોલ્યુશનનો છે, બરાબર? તો આ વિડીયો સંપૂર્ણ જોવો, બરાબર? બીજું, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરવી, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરવું, વિડીયો લાઇક કરવો, તમારા મિત્રો દોસ્તોને શેર કરવો, જેથી તમને સારામાં સારા એંસીમાંથી એંસી ગુણ કેવી રીતે પ્રાપ્ત થાય એની માહિતી પણ મળી જશે. અને મિત્રો મેળવવા છે ને, ચાલો ઓકે, તો આપણે જોઈએ પેલું પ્રશ્ન એક અ, નીચે આપેલા ગદ્યખંડનું સુંદર અક્ષરે અનુલેખન કરો. મિત્રો, તમને પહેલો પ્રશ્ન અનુલેખનનો ખાસ પૂછાશે, જે તમારા રોકડિયા માર્ક્સ છે, તમારે જોઈ જોઈને જ લખવાનું છે. અસ્માકમ ભારત દેશે અનેકાઃ નદ્ય સંતિ, ગંગા, યમુના, સાબરમતી, નર્મદા ઇત્યાદઃ સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠા નદી અસ્તિ. નિદાતે અભિ તસ્યા પ્રવાહો ન શુષ્યતિ, સા હિમાલયાત પ્રભવતિ સાગરમ પ્રતિ વહતિ ચ પ્રયાગે ગંગાયા યમુનાશ્ચ સંગમ ભવતિ. હવે તમારે અનુલેખન કરવાનું છે એટલે તમારે જોઈ જોઈને સારાક્ષર લખવાનું છે, પણ તમારે માતૃભાષામાં લખવાનું કહે છે તો તમારે વિદ્યાર્થી મિત્રો એનું ગુજરાતી કરવાનું થશે. એટલે આપણે સાથે ગુજરાતી પણ તમને આપ્યું છે, સમજાણું? તમારે તો ખાલી આ જોઈ જોઈને લખવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. પણ આપણે ભાષાંતર પૂછાય તો પણ આપણે વાંધો ન આવે. તો આપણા ભારત દેશમાં અનેક નદીઓ છે, ગંગા, યમુના, સાબરમતી, નર્મદા વગેરે બધી નદીઓમાં ગંગા શ્રેષ્ઠ નદી છે. ગરમીમાં પણ તેનો પ્રવાહ સુકાતો નથી. તે હિમાલયમાંથી તે નીકળે છે અને સાગર તરફ વહે છે. પ્રયાગ નામના સ્થળે ગંગા અને યમુનાનો સંગમ થાય છે, બરાબર? અનુવાદ તમને પૂછે, અનુવાદ માતૃભાષામાં, તો ભાષાંતર લખવાનું છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, આ પ્રથમ પરીક્ષા છે તો પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાનો પેપર સેટ કોઈ ખરો કે અમારે સારામાં સારી તૈયારી થઈ શકે? કારણ કે દરેક વિદ્યાર્થીની એવી જ કમેન્ટ આવે છે કે સર, અમારે નેવું ટકાથી વધુ ટકાવારી પ્રાપ્ત લેવી છે તો અમારે કઈ રીતે તૈયારી કરવી? તો મિત્રો, પેપર સેટ સરસ મજાનો સોલ્યુશન સાથેનો છે. ક્યાંથી મળશે સર? ચિંતા ના કરો. ધોરણ આઠ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના કુલ ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જેમાં લાખો વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે, બરાબર? તો ત્યાંથી મળશે. ચલો, એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ થાય એ હમણાં સમજાવું છું. બીજું શું મળશે? તો બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, જેમ તમે ગણિત છે તો જય સરના વિડીયો, સાયન્સ છે તો ફેનિલ સરના, એસ એસ પરેશ સરના, બરાબર? આવી રીતે તમે લાઈવ જોઈ શકશો. ઇંગ્લિશ નીલમ મેડમના, ગુજરાતી ધારા મેડમના, એમના સ્વાધ્યાય અભ્યાસની પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ વિદ્યાર્થી મિત્રો ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ એમાંથી તમારે પસંદ કરવાનું. જો અહીંથી તમને પેડ પ્લાન મળી જશે, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે આમની અંદર ફરી પાછા તો નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ તમારે શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખવાનો છે. તો એષઃ, તો એષઃ બાલકઃ જવાબ આવશે. ત્યાર પછી અપાદાન એ કઈ વિભક્તિ છે? પંચમી વિભક્તિ છે. યુયમ એટલે તમે. એકલવ્ય ધનુર્વિદ્યામ પઠિતુમ ઈચ્છતિ સ્મ. ત્યાર પછી વારિધિ શબ્દનો ગુજરાતી અર્થ શોધીને લખો સાગર. નરેન્દ્ર કાર્યાલયતઃ ગૃહ ગચ્છતિ. કિમ પરમ તપઃ વિદ્યતે? ટકા. ત્યાર પછી ભારત દેશે કતિ જ્યોતિર્લિંગાની સંતિ? તો દ્વાદશ એટલે કે બાર. ક ખ ગ ઘ ન વર્ણો છે કંઠ્ય. નીચેના રૂપોમાંથી દ્વિતીય વિભક્તિ એક વચનનું રૂપ શોધીને લખો રામમ. ત્યાર પછી પ્રશ્ન બે અ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં સંસ્કૃતમાં લખો ઉત્તર, ગમે તે પાંચ. સરસ્વતી કામ હરતી કિમ ચ કરોતિ? સરસ્વતી જડતામ હરતી બોધિ વિકાસ ચ કરોતિ. એકલવ્ય કિમ અરચયત? એકલવ્ય આચાર્ય દ્રોણસ્ય એકામ મૂર્તિમ અરચયત. શીલા કસ્યા પુત્રી અસ્તિ? શીલા સવિતાયા પુત્રી અસ્તિ. ત્રિશત કદલી ફલાની કઃ ક્રેતુમ ઈચ્છતિ? સુરેશઃ ત્રિશત કદલી ફલાની ક્રેતુમ ઈચ્છતિ. ભવાન ભવતી કદા વિદ્યાલયં ગચ્છતિ? તો અહં સપાદ દ્વાદશ વાદને વિદ્યાલયં ગચ્છામિ. એકલવ્યઃ કુકુરસ્ય મુખમ કથમ અસીવ્યત? તો એકલવ્ય કુકુરસ્ય મુખમ બાણે અસીવ્યત. નીચે આપેલા ઉદાહરણ મુજબ પ્રશ્ન વાક્ય બનાવો. યોગેશ ઉદ્યાને અસ્તિ. યોગેશ કુત્ર અસ્તિ? રાધા ચિકિત્સાલયે અસ્તિ. રાધા કુત્ર અસ્તિ? મુસ્તાકઃ પુસ્તકાલયે અસ્તિ. મુસ્તાકઃ કુત્ર અસ્તિ?
શિવલાલ આપણે અસ્તિ, શિવલાલઃ કુત્ર અસ્તિ? રોનકઃ મહાવિદ્યાલય અસ્તિ, રોનકઃ કુત્ર અસ્તિ? નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ શોધીને લખો. પ્રતિમા એટલે મૂર્તિ, સસકાહ એટલે સસલાઓ, મૃણાલિની એટલે કમળનો સમૂહ એ નામની બાલિકા, શકટઃ એટલે ગાડું, રાશભ એટલે ગધેડો, વિપણી એટલે દુકાન. ચલો નીચેના વાક્યોને વાર્તાના ઘટનાક્રમ પ્રમાણે ગોઠવીને લખો. તો આજે પાંચ વાક્યો છે એને પ્રમાણે લઈએ. પેલું, સવિતા ભ્રમણ ભાષામ ધૃત્વા હરિઓમ. શિક્ષિકા હરિઓમ કહ વદતિ? સવિતા અહમ શિલાયામ માતા વદામી, પ્રવાસે મમ પુત્રી અસ્તિ. શિક્ષિકા આમ અસ્તિ, કિંચિત કાર્યમ અસ્તિ વા? સવિતા નમો નમઃ. ચલો નીચેના અ વિભાગને બ વિભાગ સાથે જોડો. અ વિભાગ બ વિભાગ. નવ નવતિ તો એમાં આવશે આ નિન્યાનવે. ષટ સપ્તિ તો એમાં આવશે ચોથું. નવ ચત્વારિશતઃ ઓગણપચાસ. એકાશીતિ એક્યાસી. અષ્ટપંચાશતઃ તો આ અષ્ટપંચાશત અઠ્ઠાવન. આવી રીતે આગળ નીચેના શબ્દોની સંધિ છોડો. નાસ્તિ ન વત્તા અસ્તિ. પૂજામ પેક્ષતે પૂજામ વત્તા અપેક્ષતે. ત્યાર પછી કુલ મિચ્છંતિ કુલમ ઈચ્છંતિ. નીચે શબ્દોના વિભક્તિ રૂપો ઓળખાવો. ધર્મ ધર્મ અકારાંત પુલ્લિંગ પ્રથમા વિભક્તિ એક વચન. દેવસ્ય દેવ અકારાંત પુલ્લિંગ ષષ્ઠી વિભક્તિ એક વચન. ખેલે ખેલ અકારાંત પુલ્લિંગ તૃતીય વિભક્તિ એક વચન. નીચે આપેલા વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. તું વિદ્યાર્થી છે, ત્વમ છાત્ર અસ્તિ. અમે શિક્ષિકાઓ છીએ, વયમ શિક્ષિકા સ્મ. શું ત્યાં પદ્મપાણી ભગવાન વિષ્ણુનું ચિત્ર છે? પદ્મપાણે ચિત્રમ તત્ર અસ્તિ વા? સવા બાર વાગ્યે હું નિશાળે જાઉં છું. અહમ સપાદ દ્વાદશ વાદને વિદ્યાલયમ ગચ્છામિ. દસ વાગ્યે હું સૂઈ જાઉં છું. અહમ દસ વાદને સંયમ કરોમિ. પેલું પુસ્તક છે, તત પુસ્તકમ અસ્તિ. ચલો નીચેના શ્લોકો પૂર્ણ કરો. જય જય હે જય જય હે ભગવતી સુરભારતી ત્વચરણો પ્રણમામહ. નાદ બ્રહ્મમયી જય વાગીશ્વરી શરણમ તે ગચ્છામહ. બીજું તન્વા તન્વા મનસા હિતમ ચરંત સદા ગુરુન અનુગચ્છામ. ભારત માતુ સેવા સત્કાર દેશ હિતાર્થ જીવામ. સદા વક્રી સદા ક્રૂર કન્યા રાશિ સ્થિત સદા સદા પૂજામ પેક્ષતે જામાત દશમો ગ્રહ. કન્યા વરયતે રૂપમ માતા વિતમ પિતા શ્રુતમ બાંધવા કુલ મિચ્છંતિ મિષ્ટાન્ન મિંતરે જનાઃ. ચલો નીચેની ઘડિયાળમાં દર્શાવેલ સમયને સંસ્કૃતમાં લખો. પાદોન ષડવાદને, સાર્ધ સપ્તવાદને, પંચાધિક એકાદશ વાદનમ, દશોન દ્વિવાદનમ. ચલો, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે આમ એટલે કે ખરું અને ખોટા વિધાનો સામે ન એટલે કે ખોટું. હે વાગીશ્વરી દેવી ત્વ નારદ બ્રહ્મમયી અસી, આમ. આચાર્ય પ્રતિ એકલવ્યસ્ય શ્રદ્ધા શિથિલા ભવત, ન. બાલાઃ આગચ્છન્તિ ખેલન્તિ ચ, ન. સવિતા શિલિયા સહ વાર્તાલાપમ કર્તુમ ઈચ્છતિ, આમ. પુષ્ટ્રા ગદર્ભા ચ પરસ્પરમ પ્રશંસન્તિ, આમ. ભદ્રદશ આમ્રફલાનાં મૂલ્યં ત્રિશતિ રૂપ્યકાણી, ન. નીચેના ચિત્રો જોઈને તેના સંસ્કૃતમાં નામ લખો. શુકઃ પુસ્તકમ, મયુરઃ પાત્રાણી. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન તમને આજે મળ્યું. તો આવા બીજા પણ પેપરના તમારે સરસ મજાના સોલ્યુશન જોતા હોય તો આપણો જે પેપર સેટ છે તમને સારા માર્ક્સ લાવવામાં બહુ મદદરૂપ થશે, તો પેડ કોર્સમાંથી મેળવી લેજો, એના વિડીયો ત્રણથી બારમાં મેળવી લેજો, બરાબર? તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી તમને બધાને શુભકામનાઓ. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને બીજા વિષયના વિડીયો પણ જોઈ શકશો પ્લેલિસ્ટમાં જઈને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.